જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આ વખતે હું તમને રાજયોગના વિષયમાં તમને જણાવી રહ્યો છું કે આ રાજયોગથી જાતક બની જાય છે ખૂબ જ ધનવાન. શું આ તમારી કુંડલીમાં રાજયોગ છે કે રચાવાનો છે, એને હું તમને જણાવી રહ્યો છું કે વ્યક્તિની કુંડલીમાં અનેક પ્રકારના શુભ અને રાજયોગ બને છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર દેખાઈ રહી છે. અહીં અમે તમને એવા એક ખૂબ જ શુભ રાજયોગ વિશે જણાવી રહ્યો છું, જેનું નામ રૂચક યોગ. વૈદિક જ્યોતિષમાં આ યોગને ખૂબ જ શુભ જ માનવામાં આવે છે. આ યોગ ભૂમિપુત્ર મંગળદેવ સાથે સંબંધિત છે. જે પણ વ્યક્તિની કુંડલીમાં આ યોગ હોય છે તે વ્યક્તિ સંપત્તિની દ્રષ્ટિએ હંમેશા ભાગ્યશાળી હોય છે. આ ઉપરાંત આવી વ્યક્તિ ખૂબ જ ધનવાન હોય છે. તો ચલો હું તમને જણાવું છું કે રૂચક યોગ કેવી રીતે બને છે અને તેની કુંડલીમાં શું પરિણામ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રૂચક યોગ રૂચક પંચ મહાપુરુષ યોગ શુભ બનાવે છે. આ યોગ ત્યારે બને છે જ્યારે મંગળદેવ જન્મ કુંડળીના મધ્યમ ગૃહમાં સ્થિત હોય, તેની ઉચ્ચ રાશિ મકર રાશિમાં અને તેના મૂળ ત્રિકોણ રાશિ મેષ અથવા તેની પોતાની રાશિ વૃશ્ચિક રાશિમાં હોય. જો મંગળ ઉર્ધ્વગામીથી કેન્દ્રમાં સ્થિત હોય અને પોતાની ઉન્નતિ અને પોતાની રાશિમાં સ્થિત હોય તો જ રૂચક પંચ મહાપુરુષ યોગ બનશે. પરંતુ જો મંગળની સાથે સૂર્ય કે ચંદ્ર હોય તો મહાપુરુષ યોગ ભંગ થવાની સંભાવના રહેલી છે અને પરિણામ મળશે, પરંતુ ખૂબ જ ઓછું મળે. જે વ્યક્તિની કુંડળીમાં રૂચક રાજયોગ સ્થિત હોય તે વ્યક્તિ હિંમતવાન અને બહાદુર હોય. આ ઉપરાંત આવી વ્યક્તિનું શરીર મજબૂત હોય છે. વળી આવી વ્યક્તિ મહેનતુ અને શક્તિશાળી દેખાય છે. મંગળના પ્રભાવથી આ રાશિના આ લોકો ચપળ પણ હોય છે. આ લોકો જોખમી કામ કરવામાં આગળ રહે છે. જે લોકોની કુંડળીમાં રૂચક યોગ બને છે આવા લોકો પોલીસ, સેના, ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ, કુસ્તી વગેરે જેવી રમતગમતની સ્પર્ધાઓમાં સારું નામ અને ખ્યાતિ મેળવે છે. આ ઉપરાંત આ લોકો એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્રે પણ પોતાનું કેરિયર બનાવી રહે છે. આના માટે તમારે એ જોવાનું રહેશે કે જે વ્યક્તિના કુંડલીની અંદર રૂચક યોગ બની રહ્યો છે તો તેની કુંડલીમાં મંગળ કઈ રાશિમાં સ્થિત છે, તેની ડિગ્રી શું છે, વળી મંગળ ઉપર કયા ગ્રહની દ્રષ્ટિ પડેલી છે, તો એના થકી તમને ખ્યાલ આવશે કે તમારી કુંડલીમાં રૂચક યોગ છે કે નહીં. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.